જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે તો મજામાં જ હશો ને, હું પણ ખૂબ જ મજામાં છું. આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે મારા મસ્તીના વ્લોગમાં. આજે તો એક ફરીથી મુલાકાત લેવા આવ્યા છીએ. જો કે આ અનોખી મુલાકાત કહીએ ને તો પણ ચાલે, કારણ કે પંચમહાલ જિલ્લાના જે લોકગાયિકા છે એની આજે મુલાકાત આવ્યા છીએ. જો કે ઘણા કલાકારનું મેં મુલાકાત કરી છે, પણ મને બહુ લાંબી કંઈ ખબર નથી, કારણ કે આગળ જતા એની બધી પર્સનલ ડિટેલ આપણે જાણી લેતા હોય. પણ આ બેનની કોઈ જાતની મને બેકગ્રાઉન્ડ વિશે ખબર નથી, કારણ કે પંચમહાલ જિલ્લો અને અમરેલી જિલ્લો, આપણો અમરેલી જિલ્લો તો કહેવાય જ છે, કારણ કે એના વચ્ચેનો ખૂબ જ તફાવત પડી જાય છે. અને કહેવાય છે કે બાર ગાય બોલી બદલે તરવ બદલે શાખા, એટલે એવું બધું એ ભાષામાં ડિફરન્સ થઈ જાય. એના વિશે પણ હું બેન સાથે વાતચીત કરવાની છે. એટલે સૌ પ્રથમ પહેલા તો આપણે બેનનું નામ જાણીશું કે બેન, તમારું નામ?
મારું નામ છે નાયક કિંજલબેન અને શહેરા તાલુકામાં અમે રહીએ છીએ. અમારો જિલ્લો પંચમહાલ છે અને નાનપણથી જ સંગીત સ્પર્ધામાં મને રસ હતો, કેમ કે અમે સ્કૂલમાં પણ મેં સંગીત સ્પર્ધાનો ભાગ લીધો હતો અને અમે પહેલા નંબરે પાસ થઈ હતી. અને એટલે જ મને ભક્તિ અને ભજનમાં ખૂબ જ રસ હતો. અને સાંજ સવારે મારા મા બાપ જ્યારે સેવા કરતા હોય ત્યારે ધૂન અને ભજન એવા અમે ધૂન કરતા અને સાંજે પણ ભગવાનની ભજન કરીને જ પછી જમતા.
અને અત્યારે રાબેતા મુજબ એ રીતે જ ચાલતી હશે તમારી દિનચર્યા. જો કે અને તમને જો કે આ બધી વાતોચીતો સાંભળીને એમ થાય કે તમને વારસામાં જ મળેલું છે, એવું બધું કહે તો પણ ચાલે. તો સૌપ્રથમ પહેલા તો આપણે મુલાકાતને આગળ વધારી, આપણા આ મુલાકાતના દોરને આગળ વધારી પહેલા બેનના મોઢે એકાદું આપણે સંતવાણીનું એટલે કે ભજન પણ સાંભળી લઈએ, બરાબર ને?
હો મારી જાનબાઈ મારું સપનું પૂરું કરશે, કરશે. મારી જાનબાઈ મારું સપનું પૂરું કરશે, મારી લાખોમાં ઓળખાણ, મારી રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ, રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. હે મારી જાનબાઈ મારી ઓંગળી પકડ હવે, હવે. મારી જાનબાઈ મારી ઓંગળી પકડ હવે, મને હાલતા રે શીખવાડ્યા તો મતલબી દુનિયા મારા વેર્યો છે હજારમાં, મતલબી દુનિયા મારા વેર્યો છે હજાર. હે મારી ડુબાણી છે આજ જોને નાવમાં કરતી હવે વાર, માવતર બને વારે આઈ મોરી માં, માવતર બને વારે આઈ જાનલમાં.
જોકે બેનના મોઢે આપણે ભજન સાંભળ્યા અને ગરબા સાંભળ્યા એટલે ઘણો બધો આનંદ આવી ગયો. અને જોકે એ પંચમહાલ જિલ્લાના છે, એટલે કે જોકે એની ભાષાને થોડોક આપણે ડિફરન્સ પડી જાય, પણ આપણા વિસ્તારમાં આવીને અને અત્યારે એ હાલની તકે બેન મજૂરી કરે છે અને બેનને આપણે ઉપરના સ્ટેજ ઉપર સુધી પહોંચાડવાના છે. એટલે જેમ બને એમ આ વિડીયોને વાયરલ કરજો અને આગળ વધારજો. અને આપણે બેનની સાથે મુલાકાત કરવાની છે, એટલે કે સવાલ જવાબ કરવાના છે થોડાક, કે એને અહીંયા સુધીનો જે સંગીતની દુનિયામાં કેટલો બધો દોર ચાલ્યો છે ને એના વિશે આપણે થોડીક જાણકારી લેવાની છે. તો કિંજલબેન આપણે પૂછીશું કે બેન, તમે કેટલા ઉંમર હતી તમારી અને ભણતા હતા ત્યારથી તમે પ્રોગ્રામ કરો છો?
આમ તો 12 વર્ષની હતી અને ત્યારથી જ નાના ભજનો હોય ત્યાં હું ભજનમાં જાતી અને ભજન ગાતા ગાતા પછી એમ કરતાં કરતાં મોટા સ્ટેજ પર પણ આ પહોંચી ગઈ. કેમ કે નવરાત્રિના પ્રોગ્રામોમાં નવરાત્રિ પહેલાં મેં એક માનો ગરબો બનાવ્યો હતો, મહાકાળી માનો, અને એ ગરબામાં ખૂબ ગરબો એ આગળ વધ્યો અને એમાં પૂરેપૂરો સપોર્ટ તો મારા ભાઈનો જ છે. કેમ કે સંગીત મને ગમતું હતું પણ આગળ પહોંચાડવાવાળા કોઈ હતા નહીં. કેમ કે હા, કોઈનો.
કે સપોર્ટ કોઈને ન મળે, આગળ તો જવું છે ને કહેવાય કે સ્ત્રીની જાત છે એટલે બહાર જતા થોડોક વિચાર કરવો પડે કે પેલા સપોર્ટ કરવા વાળા તમારા ફેમિલી બેકગ્રાઉન્ડ છે, તમારા ભાઈ છે, તમારા પપ્પા છે.
હા. હા, મારા ભાઈ છે. હા.
અચ્છા
અને સાધુ સંતોમાં જે મોટા સાધુઓ સાથે મુલાકાત કરનાર મારા બાપુજી જ છે.
અચ્છા અચ્છા.
કેમ કે મારા બાપુજી સાધુ છે ને એટલે. અને ખાસ કરીને તો સંતવાણી અને મોટા સાધુઓ સાથે પણ પ્રોગ્રામો કર્યા છે મેં. કેમ કે વિક્રમદાસ બાપુ અને એવા મોટા સાધુઓ પણ છે અંબાજીમાં શ્રી રામ ગોપાલદાસ બાપુ, એવા સાધુઓના આશીર્વાદ મને મળ્યા છે. અને મારામાં થોડી હિંમત આવી કે સાધુઓ મને આશીર્વાદ આપ્યા કે.
ત્યારથી સાધુઓના આશીર્વાદ છે એના બદલથી તમને થોડુંક આગળ જવાની તક મળે ને એ બધાના આશીર્વાદથી તમે અહીંયા સુધી પહોંચ્યા છો.
હા.
અને હજી આપણે આગળ જવાનું છે.
હા. હા.
એટલે જો કે આપણે વાત કરીએ પ્રોગ્રામની, તો તમે તમારા વિસ્તારની અંદર પંચમહાલ જિલ્લાની અંદર તમે મોટા મોટા કલાકાર સાથે પ્રોગ્રામ કરેલા જ હશે. જો કે અમારે તો બહુ નામચીન માણસ જ્ઞાન આવે એટલે બહુ ખ્યાલ ન હોય, જો કે થોડી ઘણી વાતચીત આપણે કરતા હોઈએ છીએ. અને તો એના કલાકાર વિશે માહિતી વિશે આપણે વાત કરીએ તો?
અમારા પંચમહાલના લખનભાઈ ચૌહાણ છે અને એ એમનો સ્ટુડિયો પણ છે અને એમના સ્ટુડિયોમાં હું ભજન અને ગરબા ઉતારું છું અને હા, રેકોર્ડિંગ કરું.
રેકોર્ડિંગ કરો છો? અચ્છા અચ્છા. તો યુટ્યુબમાં પણ તમારું સારું એવું નામ છે.
હા.
તો તમારા પપ્પા સાધુ છે, તમે જેમ કે કીધું, તો તમારા પપ્પા વિશે બે લાઈન કહેવા ગાવા માંગતા હોય અથવા બોલવા માંગતા હોય તો તમારી ઈચ્છા.
હા, મારા બાપુજી વિશે હું કહેવા માગું છું કે આમ તો ખૂબ ભાગ્યશાળી છું કે સંતના ઘરે મારો જન્મ થયો છે. કેમ કે સાધુ જે મા બાપ એ જ ભગવાન છે.
હા હા
કેમ કે મા બાપના આશીર્વાદ જેને મળે ને એનો બેડો પાર છે.
હા, એ વાત સાચી છે.
એટલે મા બાપના આશીર્વાદ મને પહેલેથી જ મળેલા છે કે ખૂબ આગળ વધો, ક્યારેય કોઈનાથી ડરવું નહીં અને હંમેશા સતની જ વાટે ચાલવું.
હા, એ વાત સરસ, સાચી વાત છે તમારી. જેમ કે તમે વાત કરી કે તમારા પપ્પા સાધુ છે અને તમારા પપ્પા પણ અત્યારે કેમેરાની બેક સાઈડ ઊભા છે અને એને જ કીધું કે દેવાયત પંડિતની આગમવાણી. જો કે મારા પપ્પા પણ ઘણીવાર સાંભળતા હોય છે કે દેવાયત પંડિતની આગમવાણી, એના વિશે આ રીતે આગળ આગળ થવાનું છે. કેમ કે આપણે ઘણીવાર સાંભળેલા છે ભજનો, આજે તમારા મુખેથી પણ આપણે સાંભળી લઈએ તો એકાદું ભજન થઈ જાય.
હા, અને દેવાયત પંડિત દાદાની જે આગમવાણી છે એ મેં સ્ટુડિયોમાં પણ રેકોર્ડિંગ હા.
રેકોર્ડિંગ કરેલી છે. તો તમે જે સ્ટુડિયોમાં રેકોર્ડિંગ કરવા જાઓ છો એ સ્ટુડિયો યુટ્યુબમાં ચેનલનું નામ શું છે?
અમે એ દેવાયત પંડિત દાદાની આગમવાણી એ તો આણંદ ઉતારેલું છે.
આણંદ ઉતારેલું છે.
હા.
સરસ.
પેલા રે પવન ફરૂક છે રે જી જી જી, અને નદીઓમાં નહીં હોય નીર, દેવાયત પંડિત દાડા હે દાખવે રે જી જી જી. હે ઝૂંટડા નથી રે લગાર લખ્યા ને ભાખ્યા રે સોહી દીન હે આવશે રે જે જે જે. અને સુણી લ્યો દેવાલ દે જોને નાર, આપણા ગુરુએ આગમ હે ભાખ્યા રે જે જે જે. એ જી આપણા હે ગુરુએ સત હે ભાખ્યા રે જે જે જે.
દેવાયત પંડિતની વાણી સાંભળીને ઘણો આનંદ આવી ગયો છે. તો બેનને આપણે પ્રશ્નના પ્રશ્ન પર પ્રશ્ન પૂછીએ છીએ, તો થોડાક આગળના દર ઉપર જઈએ ત્યારે વાતચીત કરીએ ત્યારે કે બેનને પૂછે કે તમે તમારા વિસ્તારમાં તો તમે પ્રોગ્રામ કરેલા જ છે, તો આપણે અમારા વિસ્તારમાં આવીને તમને કેવી આમ લોકો પરથી ચાહના મળે છે કે તમને કેવું લાગ્યું એમ? કેમ કે અહીંયા તો તમે બે ત્રણ પ્રોગ્રામ કરેલા જ છે. જો કે હમણાં થોડા દિવસ પહેલાં જ તે આપણે બેડની બાજુમાં પીપળા ગામે તમે પ્રોગ્રામ કરેલો હતો, ત્યાં તમને કેવું પ્રોત્સાહન મળેલું હતું એના વિશે વાતચીત કરીએ.
પીપળવા ગામ ત્યાં જ્યારે મને ભજનની જે લાવો આપવામાં આવ્યો, જે સંતવાણીનો લાવો આપવામાં આવ્યો, ત્યાં મને હનુમાનજીનું મંદિર હતું, એટલે આમ તો હનુમાનજી ખૂબ પ્રસન્ન મળ્યો, કેમ કે મને હનુમાન ચાલીસા બહુ ગમે છે પહેલાં.
હા.
અને એટલે બાપુજી ચંદ્રગીરી બાપુના મેં ભજન ગાયા કે ગુરુજી મળે તો અમે જીવીએ, કેમ કે મારા ગુરુજી છે ધનેશ્વરગીરી બાપુજી.
હા.
અને મારા બાપુજી કહેતા કે આપણે સદગુરુ કબીર સાહેબના પંથમાં ચાલીએ, પણ જેમ કે રામદેવ બાપુને એમના ગુરુજીએ જેમ હાથ મૂક્યો હતો ને જેમ ધારી લીધેલા કે આ મારા ગુરુજી છે, એવી રીતે મેં પણ ધનેશ્વરગીરી બાપુજીને ગુરુજી માની લીધેલા.
છે.
અને એના પછી મને સાચું જ્ઞાન પણ થયું હતું કે ગુરુજી, ગુરુ વિના તો કોઈ તારણહાર છે જ નહીં. એટલે મેં બાપુના ભજન ગાતા હતા, ચંદ્રગીરી બાપુના, અને આનંદ મને પણ ખૂબ હતો, કેમ કે મને સંગીતમાં રસ છે અને એવા સાધુઓના આશીર્વાદ ત્યાં બાપુએ પણ મને આશીર્વાદ આપ્યા હતા કે ખૂબ આગળ વધો. અને બાપુએ મારું સન્માન પણ કર્યું હતું, મને ચાદર ઓઢાવી હતી અને બાપુએ મને પેમેન્ટ પણ આપ્યા હતા અને ખૂબ ભાવિક હતા બાપુજી પણ.
તમારી લાઈફમાં તમે જ્યારે તમે કહેતા કે નવમા ધોરણથી તમે પ્રોગ્રામ કરો છો, તો તમારી ફર્સ્ટ પેમેન્ટ તમારું કેટલું આવેલું છે?
ફર્સ્ટ પેમેન્ટ તો અમે 10,000થી માંડીને લઈને લઈને હાલીએ છીએ.
10,000થી.
હા.
તમે જે પહેલો પ્રોગ્રામ કર્યો ત્યારે 10,000થી.
હા.
હજી તો આપણે ઘણું આગળ જવાનું છે અને સંગીતની દુનિયા આખી આપણે જોવાની છે એવું કહે ને તો પણ ચાલે.
હા.
તો બેન સાથે મુલાકાત કરીને ઘણો આનંદ આવ્યો, એટલા માટે આપણે આજની મુલાકાત આપણે અહીંયા જ પૂરી કરીશું. તો કાલે ફરીથી મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ.